હાલમાં ચોમાસા સિઝન ચાલી રહી છે અને વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતિત બન્યા છે, ત્યારે સૌની યોજના ખેડૂતો માટે આશીર્વાદ રૂપ બની છે. આજે jamnagar જિલ્લાના ધ્રોલ તાલુકાના ગઢડા ગામે ડેમમાં આવેલ સૌની યોજનાનો વાલ ખોલી ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવશે. તેમાં સણોસરા, ગઢડા, રાજપર, સુમરા, પીપરટોડા, ખીજડીયા, જાલિયા, માનસર, જાબીડા, લૈયારા, ખારવા, ધ્રોલ વચ્ચે આવતા ચેકડેમો ભરવામાં આવશે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આ વધામણા કરતી વખતે ધ્રોલ તાલુકા ભાજપના આગેવાનો તેમજ આજુબાજુના ગામના સરપંચો અને ખેડૂતો દ્વારા વધામણા કરવામાં આવ્યા.
મારું નામ કેશવજી કરશન, મારું ગામ ખારવા. આ બાવની નદીમાં કાયમી વરસાદ સિવાય, ચોમાસાના પાણી સિવાય ભરાતી નથી. ઉનાળો બધી કોરી જ રહે છે. આ ભાજપ સરકાર, મોદી સાહેબના સરકારથી નદી ભરવામાં આવે છે અને પાણી વાપરવામાં ખેડૂતને કાયમી લાભ મળે છે અને મોદી સાહેબનો આભાર.
અમારું આવતું નથી, હરખું કરો.
મારું ગામ ખારવા, મારું નામ ઘેટિયા કાંતિલાલ મકનભાઈ. બાવની નદીની અંદર આજ સુધી આ લિંક ચાલુ નહોતી થઈ ત્યારે કોઈ દી પાણી હે ને બાવીને ભરવાનું નહોતું, કપડાં ધોવાનું નહોતું. આ લિંક ચાલુ થયા પછી અમારા ગામમાં બાવની નદી નવા જૂનું પાણી ભેગું થાય છે અને અમારા ગામમાં 25 તો એવી લાઈનો મોટી નખાણી છે 15-15 લાખના ખર્ચે. તે પછી નદીએ તમે જુઓ તો એવડા કનેક્શન લેવાના છે. એ દેન બધોય લિંક કેનાલનો અને નરેન્દ્રભાઈ મોદીનો કે આવડી લાઈનો નખાણી, આવડું અત્યારે પાણી પીએ. અમારા ગામની ઓછામાં ઓછી 50% જમીન અત્યારે આ નર્મદા લિંક થતાં પીવા માંડી છે. ખૂબ ખૂબ આભાર નરેન્દ્રભાઈનો કે આવી લાઈન નખાણી અને પાણી માંડ્યું આવવા.
ખારવા ગામના શ્રી ગોવિંદભાઈ ઘેટિયા. બાવની નદી આજ કેટલાય વર્ષોથી આ ચાલુ, પણ કોઈ દી ભરાતી નથી વરસાદ સિવાયની. અત્યારે સૌની યોજનાથી ચોવીસે કાયમી 3 વર્ષથી આ પાણી ભર્યું રહે છે. સૌની યોજનાથી આ નરેન્દ્ર મોદીનો આભાર એટલો.
ભગીરથસિંહ જાડેજા, Divyang News, Dhrol, Jamnagar.